જો તમને એવું લાગતું હોય કે પૈસા આવે તો છે પણ ટકતા નથી, કે પછી તમે કોઈ પણ પ્રકારની નાણાકીય સમસ્યાથી ઘેરાયેલા છો અથવા તમે તમારા પરિવાર માટે કંઈક કરવા માંગો છો, તો આ તમામ વસ્તુ માટે તમારો સમય બદલશે ગુરુનું આ રાશિ પરિવર્તન. આ સમય દરમિયાન તમારી આવકમાં વધારો થશે અને કમાયેલા પૈસામાં સ્થાયિત્વ જોવા મળશે. પરિવારના વડીલોનો આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારા શબ્દો અને વ્યવહારથી લોકોને તમારા નિયંત્રણમાં તમે લાવશો. આ ગોચર કાળમાં તમે શત્રુઓ ઉપર વિજય મેળવશો. તમારી મહેનતથી આગળ વધશો અને અચાનક લાભની પણ પ્રાપ્તિ કરશો. જેટલું અટકી અટકીને કે સમજી વિચારીને આગળ વધશો એટલો જ તમને લાભ થશે. સાઇડ ઇન્કમ, નવીન તકો કે નવીન યોજનાઓનું અમલીકરણ તમારી આવકમાં વૃદ્ધિ કરશે. આ સમય દરમિયાન રોકાણ અને વાણીનો ઉપયોગ સમજી વિચારીને કરવો. પૈતૃક સંપત્તિને લગતા પ્રશ્નોમાં પણ વાતચીત આગળ વધશે. પ્રેમ પ્રસ્તાવમાં સંયમ સાથે આગળ વધવા માટે આ અનુકૂળ સમય છે. અકાઉન્ટિંગ, ફાઇનાન્સ કે મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો માટે દેવગુરુ બૃહસ્પતિ કૃપા લઈને આવે છે. વૃષભ રાશિના જાતકો ગુરુવારના દિવસે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવો. દરરોજ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરો. જો તમારી પણ વૃષભ રાશિ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ વૃષભ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.